DNTV, a leading local news channel of Vadodara.
Maratha સમાજ તથા સંતો દ્વારા એકતા અને સંગઠન જળવાઈ રહે તે માટે સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સોનગઢ નગર ઉકાઈ રોડ પર આવેલા સમસ્ત મહારાષ્ટ્ર મરાઠા સમાજ તથા સંતો દ્વારા સમાજ સેવા અને એકતા માટે અખંડ સપ્તાહ ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. આ સત્સંગ અખંડ હરિધામ સપ્તાહનું આયોજન સમસ્ત સોનગઢ નગરમાં શ્રી સમસ્ત મહારાષ્ટ્ર સમાજના એકતા દ્વારા આ ખૂબ પવિત્ર ભાવથી અને શુભ આશયથી સમાજની હાલની પરિસ્થિતિમાં બાળકો, યુવાનો માટે એક યોગ્ય, સુંદર, પરોપકારી જીવન જીવવાની પરંપરાને સાથે રાખીને આ 25થી વધારે વર્ષથી આ પરંપરા સોનગઢ નગરમાં ચાલી આવેલ છે. હાલ પરિસ્થિતિ, જીવન સંઘર્ષ અને બીજા ઘણા કારણો જેવા કે હિન્દુ સમાજના જીવન આધુનિકરણ અને કેટલીક ભૂલાયેલી વ્યવસ્થા, સમાજ દર્શનને જોતા આ શ્રી અખંડ હરિના પારાયણ યોજવાની ખૂબ જરૂર જણાઈ. હાલ સંજોગોમાં તાપી જિલ્લાની પરિસ્થિતિ, વ્યવસ્થા, સાંસ્કૃતિક જીવનની તાલ મિલાવીને આ સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજના યુવાનો, બાળકો સમાજ જીવનને લાગે વળગે છે, ત્યાં સુધી હવે આવા કાર્યક્રમોના કર્મ અને ચેતનાનો પવિત્ર સંસ્કારોથી પ્રારંભ થાય છે.